નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 17 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
કચ્છના કોટેશ્વર તીર્થધામ નજીક લકીનાળા વિસ્તારમાં ભારતમાં પ્રથમ સમુદ્રી દર્શનનો પ્રારંભ થયો. કચ્છમાં ફરવા આવતા પ્રવાસીઓ હવે સમુદ્રમાં ફરવા જઈ શકશે. આપણું gujarat રાજ્ય પાડોશી દેશ પાકિસ્તાન સાથે જમીન અને સમુદ્ર એમ બે પ્રકારે આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવે છે. gujarat ટુરિઝમ દ્વારા ભૂસીમા નડાબેટ બાદ હવે કચ્છના અખાતમાં સરક્રીક પાસે આવેલ આંતરરાષ્ટ્રીય સીમા પાસે Samudri Sima Darshan પ્રોજેક્ટ થકી બોર્ડર ટુરિઝમ ડેસ્ટિનેશન તરીકે વિકસાવવાનું આયોજન કરાયું છે. કચ્છમાં આવતા પ્રવાસીઓ ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સમુદ્રી સરહદ વિશે જાણકારી મેળવે તેમજ અહીંની સરહદ પર તૈનાત આપણા સીમા પ્રહરી એવા બીએસએફના જવાનોની કામગીરીથી પરિચિત થાય તે હેતુથી ભારતમાં પ્રથમ વખત સમુદ્રી સીમા દર્શનનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. ભારતના kutch જિલ્લામાં આવેલ કોટેશ્વર તીર્થધામ નજીક લકીનાલા વિસ્તાર, જે આજ દિન સુધી પ્રતિબંધિત હતો, પણ હવે તે પ્રવાસીઓ માટે ખુલ્લો મુકાયો. આ પ્રોજેક્ટ થકી ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય બોર્ડરને જોડતા દરિયા વિસ્તારમાં બોટ રાઇડનો પણ ભાગ લઈ શકાશે તથા આ રીતે એડવેન્ચર ટુરિઝમની એક નવી પહેલ શરૂ થવા જઈ રહી છે. આ બોટ રાઇડનું સંચાલન મેરીટાઈમ બોર્ડ દ્વારા કરવામાં આવશે. હાલના તબક્કે 6 સીટર, 12 સીટર અને 20 સીટર આમ અલગ અલગ બોટ ફાળવવામાં આવેલ છે, જે પૈકી 6 સીટરની એક બોટ સ્થળ પર કાર્યરત કરવામાં આવેલ છે. સમુદ્રની ભરતી ઓટના સમયને ધ્યાને રાખીને આ બોટ રાઇડ ચલાવવામાં આવશે. ટૂંક સમયમાં અહીં પ્રવાસીઓ માટે અનેક સુવિધાઓ વિકસાવવામાં આવશે, જેમાં floating jetty, watch tower, marine interpretation centre, mangrove walk, food kiosk, information centre, convention centre, public utility, BSF interaction facility, Bhunga resort, adventure park, nature trails વગેરેનો સમાવેશ થાય છે. અત્રે એ નોંધનીય છે કે આ પ્રોજેક્ટમાં ગુજરાતના પ્રવાસનની સાથે સાથે જ બીએસએફ, ફોરેસ્ટ વિભાગ અને gujarat મેરીટાઈમ બોર્ડ પણ સહયોગી છે, જેથી આ સુવિધા થકી ક્રીક વિસ્તારમાં વિકાસના નવા દ્વાર ખુલ્યા છે. થોડા સમયમાં જ બોર્ડર રાઇડની સાથે સાથે પ્રવાસીઓને દરિયાઈ વિસ્તારમાં આવેલ ટાપુઓ પર પણ લઈ જવામાં આવશે.
જ્યાં મેંગ્રોવના જંગલો બતાવવામાં આવશે, જેથી સમુદ્રી સીમામાં બોટ રાઇડ, ટાપુની મુલાકાતની સાથે મેંગ્રોવ સફારી પ્રવાસીઓને યાદગાર અનુભવ આપશે. gujarat ટુરિઝમની નારાયણ સરોવર kutch ખાતે આવેલ હોટલ તોરણ ખાતેથી પ્રવાસીઓ આ બોટ રાઇડના બુકિંગની માહિતી મેળવી શકશે. ઉપરાંત લક્કીનાલા ખાતે પણ રૂબરૂ મુલાકાત લઈને બોટ રાઇડનું બુકિંગ મેળવી શકશે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.